કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય અંબે.
જય અંબે.
Good morning.
Good morning.
ચલો, મેં તમને અલગ અલગ રંગના આકારો આપ્યા છે. ચલો હિરવા બેટા, તમારી જોડે કયા રંગ છે?
લાલ.
લાલ રંગના આકાર છે. ચલો બેટા, તમારી જોડે
બ્લુ.
કયો કયો રંગ છે? વાદળી, સરસ. તમારી જોડે કયા રંગના આકાર છે બેટા? લીલો, વેરી ગુડ. તો તમને મેં અલગ અલગ રંગના આકાર આપ્યા છે. હવે તમને મેં સ્લેટ આપી છે ને ત્રણેયનો, એમાં સ્લેટમાં 1, 2, 3, 4, 5 નંબર લખેલા છે.
હા.
હવે તમારા એની આગળ જે નંબર લખ્યા છે ને એટલા આકારો ગોઠવવાના છે. એક આગળ એક, બે આગળ બે, ત્રણ આગળ ત્રણ, ચાર આગળ ચાર, પાંચ આગળ પાંચ, બરોબર? અને જે પહેલાં ગોઠવી દેશે, સાચા ગોઠવશે, એ જીતી જશે.
એક, બે, બે, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, ચાર. આગળ મેડમ. એક, બે, ત્રણ, ચાર, એક, ચાર, બે.
ચલો ઘણો, તમે ક્યાં ભૂલ કરી છે જુઓ.
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
ચલો ચલો હીરવા, બધા થઈ ગયું? હવે જુઓ, આપણે કોને સાચા કર્યા છે એ જોઈએ, બરોબર? ચલો હીરવા, તમે એકની આગળ એક મૂક્યો, બેની આગળ બે મૂક્યા, પણ ત્રણની આગળ કેટલા મૂક્યા ગણજે તું?
એક, બે, ત્રણ.
ચાર મૂક્યા.
આ લઈ લઉં.
હા, પછી ચારની આગળ કેટલા મૂક્યા?
એક, બે, ત્રણ, ચાર.
ચાર, બરોબર છે. પાંચની આગળ કેટલા મૂક્યા?
એક, બે, ત્રણ, ચાર.
ચાર જ મૂક્યા. હજી પાંચ એક બાકી ને? હા, હવે સાચું થયું. હા, ચલો બેટા, તમે શું કર્યું? એક, વેરી ગુડ.
એક, બે, બે, ત્રણ, ચાર.
બે, એક, બે, ત્રણ, સરસ. એક, બે, ત્રણ, ચાર, સરસ.
એક, બે, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બે, ત્રણ, ચાર, પાંચ, સરસ. ચલો, તમે કેવી રીતે ગોઠવ્યા?
એક, બે,
એક, બેની આગળ કેટલા ગોઠવ્યા તમે ભાઈ?
ચાર.
ચાર ગોઠવ્યા. ખોટું છે.
આ બે લઈ લે.
ચલો, બેની આગળ બે જ ગોઠવવાના. હા, પછી ત્રણની આગળ કેટલા ગોઠવ્યા છે? ગણજો.
ચાર.
ત્રણની આગળ કેટલા ગોઠવ્યા?
ત્રણ.
ગણ, તું ગણ બેટા, ગણ. ત્રણ ક્યાં છે? ત્રગડ ત્રણું. હા, તો એ એ ત્રણ, સરસ.
એક, બે, ત્રણ.
હવે ચારની આગળ કેટલા ગોઠવ્યા? ચાર.
એક, બે, ત્રણ.
બે, ત્રણ, ચાર. હવે પાંચની આગળ કેટલા ગોઠવ્યા?
એક, બે.
બોલો.
એક, બે, ત્રણ.
ત્રણ. હજી આગળ ચાર અને પાંચ ગોઠવવાના ને?
બે નહીં દે.
હા, તો મૂકો હજી ચાર અને પાંચ. હવે કમ્પ્લીટ થઈ ગયું, બરોબર? હા, તો હવે બધાએ હવે બધું કમ્પ્લીટ થઈ ગયું. તો તમારા ત્રણમાંથી બધા સાચા કોને ગોઠવ્યા હતા? મીતે ગોઠવ્યા હતા. તમે બી અમુક સાચા ગોઠવ્યા હતા, હીરવાએ અને સૃષ્ટિએ, બરોબર? પણ મીતે બધા જ સાચા ગોઠવ્યા હતા. એટલા કોણ જીત્યું ભાઈ?
મી.
મીત. મીત માટે તાલી પાડો. તમે.